Kheda ની જો વાત કરીએ તો kheda જિલ્લાના મહેમદાવાદમાં સરકારી જમીનનું બહાર વેચાણ કરી દેવામાં આવ્યું છે. જી હા, અહીં kheda જિલ્લાના મહેમદાવાદમાં સરકારી જમીનોનું બહાર જ વેચાણ કરી દીધું છે. અમદાવાદ તાલુકાના વાટવાડી ગામે સરદાર સરોવર નર્મદા નિગમને ઓગણીસો ને ઓગણએંસીમાં સંપાદિત થયેલી જમીનનો આ મામલો છે કે જ્યાં વાંટવાડીના ભેજાબાજો દ્વારા જમીન બહાર વેચાણ કરી દેવામાં આવી હતી. વડીલોના નામોનો જે ફાયદો ઉઠાવવામાં આવ્યો અને તેમાં પરિવારજનોએ વારસાઈ કરાવી, તો ઓગણીસો ને ઓગણએંસીમાં જમીન સંપાદન છતાં સાત બારમાં નામ રહી જતા ફાયદો લીધો. તો નામો આવ્યા જર્જરિત કોલોનીના મકાનો તોડી ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો હતો. સરકારી જમીન પર કબજો કરી મહેમદાવાદના એક વ્યક્તિને વેચવામાં આવી હતી. રૂપિયા બે કરોડથી વધુની જે કિંમતની જમીન છે તે ભેજાબાજો દ્વારા દસ્તાવેજ કરીને વેચી દેવામાં આવી અને મૂળ જમીન માલિકના વંશજો દ્વારા જમીન વેચાણ કરી દેવામાં આવી હતી. તો મહેમદાવાદના જાગૃત નાગરિકની રજૂઆત બાદ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ થયો. વાટવાડી ગામના સાત અને મહેમદાવાદના એક ઇસમ સામે ફરિયાદ કરવામાં આવી છે. મહેમદાવાદ પોલીસે હાલ મથકે આઠ લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. મહેમદાવાદ પોલીસ મથકે આઠ ફરિયાદ નોંધાઈ છે. આઠ લોકો સામે ફરિયાદ નોંધાઈ અને તપાસનો ધમધમાટ પોલીસે શરૂ કર્યો છે. તો સરકારી જમીનોનું અહીં વેચાણ થઈ ગયું હોવાનું સામે આવ્યું છે. વાંટવાડીના જે ભેજાબાજો છે તેઓ દ્વારા બે કરોડથી વધુની જમીન જે છે તે વેચાઈ છે. પોલીસે આઠ લોકો સામે હાલ તો ફરિયાદ નોંધી છે અને તપાસ શરૂ કરી દીધી છે.